રામ પ્યારી લઈને જાય છે.
अच्छा, हमको सिखा रिया है।
ક્યાં જાય ને એ ખબર નથી, પણ આમ જો એ રેડી થઈ ગયો છે, હેલ્મેટ બેલ્મેટ પહેરીને.
તું બેસી જાય, હાલ આપણે મોડું થાય છે પછી.
કઈ જગ્યાએ જવાનું છે?
એ ગાડી નીકળ્યા પછી તમને ખબર પડશે, હજી તો અમને નથી ખબર, એટલે ખોટો ન લગાડતા.
શું કેવું તારું?
મજા તો આવે ને, બહાર નીકળ્યા પછી ખબર પડે આપણે ક્યાં જવાનું છે.
જો ખાલી અવાજ સાંભળો તમે, બુલેટનો અવાજ.
ને પછી તો શું, અમે બે ભાઈઓ નીકળી ગયા. જો રસ્તાની મજા લેતા લેતા ઘડીક એ ગાડી ચલાવશે, ઘડીક હું ગાડી કરીશ. ને અનિલભાઈ એમ કહે કે હાલો આપણે કે ક્યાં જવાનું છે, પણ મેં કીધું હજી આપણને કાંઈ ખબર છે નહીં. તો એ એમ કહે કે હાલો આપણે રતનપુર બોર્ડર. એટલે મેં કીધું રતનપુર બોર્ડર ન જવાય. પછી તો હું ચાલતા ચાલતા આપણને જોવા મળી ગયો મેળો. પછી તો હું આગળ ગયા ને તો ઓલા ખટારાવાળા ભાઈને અમે વિડીયો જોતા દેખાઈ જાય તો કે અમને લેતા જજો કે વિડીયોમાં. તો મેં કીધું તમે આવો જ ફટાફટ મારી વાહે. તો પછી તો અમે તો જાય ગમકારી કરે ઓ, પછી એ અમારી વાહ વાહ લીવરો લીવર આવતા હતા. અને હું પછી તો અનિલભાઈને થોડુંક લીવર દેવાનું કીધું, એણે તો ઝાઝું દઈ દીધું. પછી તો ખટારાવાળા ભાઈ ખોવાઈ ગયા. આ છે સુરતનું ટોલ નાકું, પણ કયું છે ને એ તો અમને નથી ખબર. અમે પલસાણાથી નીકળતા હતા ત્યાં આડું આવ્યું છે આ ટોલ નાકું. અમે સુરતમાં રહીને તો અમે પહેલી વાર ટોલ નાકું જોયું હો મારા ભાઈ. આ તો હા, આ ટોલ નાકું સુરત છે ને, પણ અમે પહેલી વાર જોયું હો આ
સુરતની અંદર હો ભાઈ. પહેલી વખત આવ્યા અહીંયા.
હા, હવે હજી જઈએ છીએ અમે આગળ, પણ હજી અમને કઈ ખબર નથી કે આગળ અમે ક્યાં જઈએ છીએ. હાલ્યા જઈએ છીએ. તમારે જોવું હોય તો તમે જોતા રહેજો અમે ક્યાં જઈએ છીએ.
વિડીયો ઠેઠ સુધી જોવાનો.
હા, વિડીયો તમે જો છેક સુધી જોશો તો જ તમને ખબર પડશે, નકર તો કઈ ખબર નહીં પડે. જો કે અત્યારે તો અમને નથી ખબર કે અમે ક્યાં જાય. ને થોડા આગળ આવતા આપણને દેખાઈ ગયો રાષ્ટ્રધ્વજ. અને પછી થોડા આગળ આવેલા તો અનિલભાઈ કે હવે મારે ગાડી નથી આવતી, હવે તું ગાડી હાંકી લે. અને પછી હું મારાથી તો ભૂલથી રિવર્સ ગેર પડી ગયો.
સુરતનું વીઆઈપી રોડ છે આપણો.
ડ્રીમ સિટી એવું કઈ, ડ્રીમ સિટી એવું કંઈક લખ્યું છે. હવે અંદર જો તમે બિલ્ડિંગ તો તમને આઈડિયા આવશે કે શું છે.
ડ્રીમ સિટી કહેવાય છે. આગળ બોર્ડ ડ્રીમ સિટી નું માર્યું હતું. હવે અમે અંદર જાય છીએ. એમ જોવો તમે બિલ્ડિંગ જોવો ખાલી.
અમને કોઈ રોક્યા નથી એટલે અમે તો અંદર
અમને કોઈ રોક્યા નહીં, અમે અંદર વહી આવ્યા. હાલવામાં તમે બે જ દેખાય છે, બીજું કોઈ છે જ નહીં અહીંયા. આ ઓલું ડાયમંડ બુશ કે ને ભાઈ, એ છે લાગે છે એવું આપણને. જો ને એવું જ લાગે.
અત્યારે તો એને અત્યારે.
મને આમ વીઆઈપી જેવી ફિલિંગ આવે, મારે એક આટો રોડ બનાવ્યો હોય કે ને એવું લાગે. પછી તો હું અમે બે તો પૂછ્યા વગરના અંદર સિટી જેવો વિસ્તાર હતો એમાં અંદર આવી ગયા. જો એ તો બે ફાંકા મારતા મારતા આગળ વિડીયો ઉતારતા ગયા અને જોતા ગયા બધું. જો આવું કંઈક હતું ડાયમંડ બુર્જ.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
તો આપણે આવી ગયા છે હવે, ખબર નથી પણ આ આટા મારતા મારતા છે ને અમને ડાયમંડ બુર્જ દેખાણું.
कैसा लगा मेरा मजाक?
ડાયમંડ બુર્જ એટલે કે સુરતનું હીરા માટેનું બિઝનેસ હબ. જો કે હજી એવું બધું કાંઈ ચાલુ નથી થયું. તો અમે તો જો કે નાના નાના બ્લોગર કહેવાય કે શું કહેવાય, નાનો આમ તો વિડીયો ઉતારીને અમે કહીએ એવું છે કે ભાઈ બહારના વેપારી થોડા ઘણા અહીંયા સુરતમાં ધ્યાન દો, કારણ કે આ છેલ્લા 3-4 વર્ષ હીરામાં બિચારા બધા કંટાળી ગયા છે, નકરા મંદી મંદી કરે છે અને ઘણા ખરા બાકી છે. તો અમારા હાડીઓના ધંધામાં આવ્યા છે અને હાડીઓના ધંધાની તો આવ પથારી ફેરવી દીધી. એટલે એ બધાને શું છે, કંઈક થોડું ઘણું તમે અહીંયા કોઈક આવો અને કંઈક કામ ધંધો શરૂ થાય એવું કંઈક કરો તો કંઈક બિચારા એનો કંઈક ગુજરાન હાલે. બાકી તો ઘણા ખરા બિચારા દેહમાં જતા રહ્યા છે સૌરાષ્ટ્રમાં આપણે કે. અને અહીંયા તો ઓલા કે એમ અમારું તો કામ જ છે રખડવાનું, રખડવાનું નહીં, જો કે અમારું કામ તો ટેક્સટાઇલ માર્કેટનું છે, હા.
સાડીઓનું કામ છે આપણું.
એટલે અમારા ધંધામાં કારણ કે એક હીરામાં ધંધો લાગે સુરતમાં એટલે બધા ધંધામાં ધક્કો લાગવાનો એ પાક્કું જ છે, અમારે ફરજિયાત છે સુરતમાં. એટલે થોડોક થોડોક હીરામાં સુધારો આવે એવી કંઈક તમે બધા કોશિશ કરો અને અહીંયા આવો તો કાંઈક જો આ એવડું મોટું તમારે બધા હાટું જ બનાવ્યું છે ડાયમંડ બુર્જ, તમે જોઈ શકો છો એવડું મોટું તમારી હાટું જ બનાવ્યું. તમે બધા કંઈક નવું નવું આમાં શરૂ કરો તો કંઈક સુરતમાં હીરાનો ધંધો હાલશે, નકર આ બીજા બધા નાના માણસો તો બિચારા ભૂખ્યા મરી જાય પાછા.
સાચી છે ભાઈ તારી.
આવું બધું છે અને આવું બધું તમને અમને કંઈ ખબર નહોતી અને આવું બધું તમને દેખાડી દીધું છે આજ.
દેખાડી દીધું છે અમને.
એટલે રખડતા રખડતા આવું બધું આવી ગયા છે આ જગ્યાએ.
પહોંચી ગયા છીએ આપણે અહીંયા. અમારે જવાનું હતું તો એકચ્યુઅલી કે
અમારે તો ઓલા કે એમ કાંઈ નક્કી નહોતું, વિચાર્યું હતું કે વિલ્સન હિલ અમારે જવું હતું, પણ ટાઈમ થોડોક હતો અને અમે પહોંચી ગયા ડાયમંડ બુર્જ.
હા, પહોંચી ગયા ડાયમંડ બુર્જ. તો તમે ખાલી નજારો, કોઈ નથી હો અહીંયા. ચલો.
આ ઘોડો આજ અમારા હાથમાં આવી ગયો અને અમે આ તો ભૂકા કાઢી નાખવાના હતા, પણ અમારી પાસે ટાઈમ નહોતો એટલે અમે ન જ્યાં, નકર તો આને અમારે સાપુતારા લઈ જવાનો છે હજી એકવાર, ત્યારે તમને બતાવશું.
હા ભાઈ, હા હા ભાઈ, અત્યારે આપણે વિચાર તો એમ થયું કે સાપુતારા ફોર વ્હીલ લઈને જવાય હો ભાઈ, ટુ વ્હીલ લઈને નો મેળ આવે.
ચાલો હવે જઈએ આપણે. આ કેમેરાને હા ભાઈ એમ કહેતા હતા કે આપણે મેં એમ કીધું હતું કે સાપુતારા જાય, પણ એ ભાઈ તો એમ કે કેટલામાં ધરાઈ રહ્યો કે આ લઈને સાપુતારા ન જવાય કે
આ લઈને સાપુતારા. આમ ભાઈ આમ જો, આ જો આ સીટ
ઝીણી એમથી સીટ.
ઝીણી એમથી સીટ. આ તો મારે આમાં કહેવાય નહીં બે શબ્દ, હવે તમે સમજી જાવ એ વાત ઉપર.
ફિલિંગ ખાલી સમજો તમે, બીજું કઈ નહીં.
પણ હાંકવાની મજા ભાઈ, હાંકવાની મજા તો ભાઈ આની સિવાય તો બીજી એકેય માં ન આવે હો.
એ વાત તારી સાચી છે ભાઈ, પણ હવે
આવું છે તો હાલો હવે આપણે ચેક જાય બીજે ચેક.
જઈએ.
તો થઈ ગયો છે ચાનો ટાઈમ ને આપણા હાથમાં આવી ગઈ છે ચા. અને ચા એટલી ગરમ હતી કે ચાને પૂરી કરવા માટે તેને અમારે તો કેટલી ઘણી ફાંકા મારવા પડ્યા એકબીજાના. તઈ તો માંડ માંડ ચા પૂરી થઈ આમ જો. પછી તો અમે બે ભાઈ બુલેટ લઈને જતા હતા ને ત્યાં આગળ વેટસવાળા ભાઈ કે તમારો એકનો જ અવાજ થોડો આવે, મારી ગાડીનો અવાજ એવો આવે જો. પછી તો એણે લીવર દીધું ને એને આપણે જેવો અવાજ આવ્યો. આજ કે હતું કાંઈ નહીં, પણ હવે ગાડી હાંકતા હાંકતા ચા તો પી લીધી, પણ હવે ભૂખ લાગી ગઈ છે તો હવે કઈ ખાવાનું કરવું પડશે.
હવે અમે ખાવા જાય છે, આજ વહેલું ખાઈ લેવું છે એમ શું કે આજ જલ્દી ફટાફટ ખાઈને હુઈ જાય. તારું શું કહેવાનું?
હુઈ જવાનું છે, પણ આજે જન્માષ્ટમી, જો કાંઈક કાર્યક્રમ હશે તો પછી તમને બતાવશું, નકર પછી હુઈ જઈશું.
તો ટુ બી કન્ટિન્યુ, આખો વિડીયો જોવા મળશે પાછો. જન્માષ્ટમીનું આયોજન તો છે, નાનું અમથું છે, છે ખરા. ફાઇનલી મિત્રો આપણને ભૂખ લાગી ગઈ આજે વહેલી વહેલી, એટલે આપણે પૂગી ગયા સર્વધમમાં. એકલો નથી હો ભાઈ, આમ જો આ પણ છે.
ગાડી આંકે આંકે નામ જો આંખું જો એટલે એમ ખુલતી નથી, ગયા ક્યાંય નથી, પણ ભૂખ લાગી ગઈ છે એમને ગાડી આંકે આંકે.
ચાલો ખાઈ લે.
હાલો હવે થોડુંક જમી લે. એમાં એ મફતમાં જમવાનું આપી દે ને તો મેળ આવી જાય હો.
ये कोई तरीका है भीख मांगने का?
આમ જો, આમ જો, ઉતાવળ જો, આને કેટલી ભૂખ લાગી છે. આમ જો 120ની સ્પીડમાં જાય. જો આપણું મંચાવ સૂપ આવી ગયું છે મિત્રો.
હવે છે ને તમને કદાચ આખો ઓલા કે હું ખાઈ જોવા મળે ન મળે એટલે માફી માગી લઈ તમારી પાસે, કારણ કે ભૂખ બહુ લાગી છે.
ભાઈ શ્રાવણ મહિનાનો સોમવાર રહેશે, શ્રાવણ મહિનાનો સોમવાર, આખો સોમવાર. ફાઇનલી મિત્રો આપણું ખાવાનું આવી ગયું છે હો. આમ જો ભાઈ હવે
બધું ખાઈ લે પેલા, બીજું બધું મૂકી દે.
ફાઇનલી મિત્રો અમે ઘરે પહોંચી ગયા છીએ. આમ જો થાકીને એવા થઈ ગયા આંખું તો લાલ લાલ થઈ ગઈ. આમ જો ભાઈ.
તો ચાલો બાય બાય, અને મળીએ પાછા નવા વ્લોગની અંદર. નેક્સ્ટ વ્લોગ જન્માષ્ટમીનો કન્ટિન્યુ રહેજો.